હાય મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજ તમે જોતા જ હશો કે હું ક્યાં ઊભી છું, કેમ કે આજ અહીંયા મારા ફ્રેન્ડ પણ થાય ને નાના પપ્પાને ફ્રેન્ડ થાય, તો અમે આવ્યા છીએ ચોલી માટે. તો જોવો અહીંયા કેટલા મસ્ત મસ્ત આજ ફેરે બધાય નવા સ્ટોક છે, કેમ કે ઓલા વર્ષે એ લોકો બધા ભાડે દેતા હતા ને આજ વર્ષે તો બધું ચેન્જ જ છે. ઓનાથી સરસ અટાણમાં બધો સ્ટોક આવી ગયો છે. તો તમે આમ જુઓ, ફૂલ ઘેરદાર અહીંયા અને અહીંયા પણ. અને અમે નાના નાના જો કેડિયા મસ્ત મસ્ત આભલા વાળા. જો આમાં છોકરાને કોઈને ફંક્શન હોય સ્કૂલમાં, તમને ખબર જ હોય નવરાત્રી હોય એટલે, અને કામ બહુ મસ્ત અને આપણે પહેરી ઓઢીને, કેમ કે મારી અલ્ફીનાને ફંક્શન સ્કૂલમાં હોય તો અહીંયાથી જ હોય. અને કૃષ્ણામાં મારા કાલાવડમાં કે ગમે ત્યાં કોઈ પણ મોટા નવરાત્રીના જેટલા પણ હોય ને, ઓલા વર્ષે ફૂલ હતું, કેમ કે છેલ્લે દિવસ તો કઈ અહીંયા મળતું જ નહોતું. અને અહીંયા તમે આવશો તો તમને નત નવી નટામાં તો છે એટલા જોવો, પણ બીજા તો સકેલા છે, પણ એ તો હું આમ દેખાડી ન શકું કેમ કે ટાઈમ લાગે. આમ જો આ બધાય તો અમને એમ થાય કે ઓલી સારી છે, આ સારી છે, પેરા પેર, કેમ કે બધી મસ્ત જ લાગે એટલે આપણે આમ કન્ફ્યુઝ થઈ જાય, એટલી મસ્ત આમ છે. ને આજ ફેરે તો આ બધું માલમાં બધું આમ નવું આમ અલગ કર્યું ને અહીંયા તમને બધી બધી એટલે બધી વેરાયટી મળી જશે. તો અહીંયા આપણે સ્ટોક છે ને અઢીસો થી માંડી અને હજારના અંદરમાં તમને અહીંયા ભાડે મળી જશે. અને જો પેકેજ જોતું હોય તો તમને બે હજારમાં અહીંયા થઈ જશે દસ દિવસનું. આવી સરસ ચણીયા ચોળી જો તમને ભાડે જોતી હોય તો તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, કેમ કે આ બધું આવી ગયું છે આપણા કાલાવડમાં. તો તમારે આવી જવાનું છે કાલાવડ શીતલા કોલોનીમાં, બજરંગ પાનવાળી શેરીમાં, ગીતાબેન ધમલના ઘરે.